નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24 ન્યૂઝ ગુજરાત, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. થરાદ શહેરમાં દલિત યુવક પર બેરહેમી હુમલો, જાતિ અપમાન અને જીવથી મારી નાખવાની ધમકી. થરાદ શહેરમાં એક દલિત યુવકને બજારમાં લારી મૂકવાના મુદ્દે પ્રજાપતિ સમાજના લોકોએ નિર્દયતાપૂર્વક માર માર્યો હોવાનો ગુમનામ બનાવવું મુશ્કેલ બન્યું છે. ઘટના એટલી ગંભીર હતી કે યુવકને ગંભીર ઇજાઓ પહોંચી હતી. મળતી માહિતી મુજબ, હુમલાખોરોએ યુવકને માત્ર શારીરિક નુકસાન જ નહીં પહોંચાડ્યું, પરંતુ તેની સામે જાતિ અપમાનજનક શબ્દો બોલ્યા, તેની બેન દીકરી સામે ભૂંડી બોલી બોલી હતી અને તેની જિંદગી માટે ખતરો ઊભો કરવા માટે ખુલ્લી ધમકી આપી. આ ઘટનાથી દલિત સમાજમાં રોષ ફેલાયો છે. સ્થાનિક લોકોએ તરત જ ઘટના પોલીસને જાણ કરી અને પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ઘટના સ્થળનું નિરીક્ષણ અને વધુ તપાસ હાથ ધરવામાં આવી. ગંભીર ઇજાઓને ધ્યાને રાખીને યુવકને તત્કાલીન નજીકના હોસ્પિટલમાં ખસેડી સારવાર શરૂ કરવામાં આવી છે. દર્દી હાલ સ્થિર છે, પરંતુ આ ઘટનાની ગંભીરતા સૂચવે છે કે સામાજિક ભેદભાવ અને હિંસક વર્તન હજુ પણ શહેરમાં વિસરાયું નથી. આ ઘટનાએ થરાદ શહેરમાં ચિંતાનો માહોલ ઊભો કર્યો છે. દલિત સમાજના લોકો ન્યાય અને સુરક્ષા માટે આગળ આવી રહ્યા છે અને પોલીસ તરફથી કડક પગલાં ભરવાની માંગ ઉઠી છે. બ્યુરો રિપોર્ટ, રાણાભાઈ પારેગી, થરાદ.
મારું નામ વરણ કમલેશભાઈ ઈશ્વરભાઈ ચુડમેર. મારી લારી બનાસ બેંકની બાજુમાં રહે છે. પ્રજાપતિ સમાજના લેવા દેતા નથી. હું મેઘવાળ સમાજનો છું. મને બહુ ખૂબ હેરાન કરે છે. મારી સમાજ વિશે બોલ્યા છે ખૂબ ને મને માર્યો છે.
કોણ કોણ હતા માર મારવામાં ભાઈ?
મારવામાં હિતેશભાઈ રાણાભાઈ પ્રજાપતિ, દલાભાઈ રાણાભાઈ પ્રજાપતિ, બીજા બે અજાણ્યા માણસ હતા.
શેનાથી માર મારવામાં આવ્યો હતા?
એ અમારી બાજુમાં લારીમાં દલિત સમાજનો હોય એટલે લારી રહેવા દેતા નથી અને મને ગાળા ઘાટે, એના કારણે મારે. ઈશ્વરભાઈ ચુડમેર. મારી લારી બનાસ બેંકની બાજુમાં રહે છે. પ્રજાપતિ સમાજના લારી ઉભા રહેવા દેતા નથી. હું મેઘવાળ સમાજનો છું, તે સારું કરીને મને મારવામાં આવ્યો છે.
કોણે કોણે માર માર્યો ભાઈ?
હિતેશભાઈ રાણાભાઈ પ્રજાપતિ, દલરામભાઈ રાણાભાઈ પ્રજાપતિ, બે હસીતા માણસ હતા.
શેનાથી માર મારવામાં આવ્યો?
પિસ્ટલની પાઇપ હતી અને ઢેકા પાટું.
અજાણ્યા માણસો કેટલા હતા?
અજાણ્યા માણસો બે હતા.
ટોટલ ચાર માણસો હતા?
ચાર જ માણસો હતા.
આગળની કાર્યવાહી કેવી રીતે થઈ? તમને અહીંયા હોસ્પિટલ કોણ લઈ આવ્યું?
112 નંબરમાં અમારા ભાઈએ ફોન કર્યો હતો.
છોડાવવામાં કોણ હતા?
સુરામાં સીધા માણસો હતા.
આગળની કાર્યવાહી પોલીસમાં ફરિયાદ બી નોંધાવી છે?
હા, નોંધાવી.